જો હાલો ખોખા ફોલાઈને લઈ આયા,
હમ
દવા ભેરવે.
મજા એવા આયા હો નહીં.
હમ
કેવો છે, ઘડીક જ રહે છે, હાથે છોટી જાય બધે પાવડર.
જાજા દાણા નકર સીધું આમ આમ કેમ કરશે કઈ
એ મને કર્યું તો થતો
હમણાં સીધું આમ આવકાનો પોરો કર્યો તો પેલો નતો.
ચોટાડી દે.
દવા હે.
તને કીધું તું જાય પહેર, તું મૂકીને મને દઈને ગયો ગયો.
એ દવા છે. આમ કરો. તારે મુહૂર્ત કરવું હે? મુહૂર્ત કરવું હે?
આમાં જે બહુ શોર્ટ તો ન હોય રે,
તમારે ક્યાં મુહૂર્ત?
વૈધેર ન રાખ તો મારા મોઢે ઉડે.
ટીપુ આવશે લાગે.
હા, નાખ લે તું પેલા પછી માપે
ઈ માસરીયું
ખાતર નાખી પછી નાખશે બી. જો પડ્યું.
બમ્પર બમ્પર બધું લઈ લીધું હોય કે
હાલો ખોખાન બી અહીંથી ને ભરી લે ઓટામાં.
ઉતરજો.
વેરાણા વેરાણા પાવડર ઉડે.
બસ એનું ઓલું કરતો
જો હાલો નાખવાનું ચાલુ કરી દીધું. અહીંથી ને પડામાં જઈને સીધું વાવવાનું ડાયરેક્ટ મુહૂર્ત કરી નાખ.
ઉડ્યો આયા મેન રાખતો તો આવશે ને
ના ના, વાળી જ દેવાય.
દવાનો પટ્ટો હું મારી દીધો આપણે.
જેટલો પોગે એટલે
દવા છે તો.
એટલે હોટલ આમ ઠાઠું મારી દીધું.
રામ રામ, જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ. હાલો જો આ પડવું આપણે આજ વાવેતર કરે એવું થઈ ગયું ને, સવારમાં નવડો મારી દીધો. અત્યારે આપણે સવાર નથી જોવા રહેવાનું, સાંજના પાંચ સાડા પાંચ એવું થયું હોય. આપણે મુહૂર્ત અત્યારે કરી નાખી. આપણે સો ઘડી જોઈને તે સારું હતું એટલે આપણે મુહૂર્ત કરી નાખી. જો વળી કાલ સવાર સુધી રાહ જોવા રહીને વરસાદ આવી જાય તો પછી આમાંથી નહીં રહી, ભગવાને કેદુના નામ નામ રાખ્યા વાયા વિના. તો જો મુહૂર્ત કરવાનું ચાલુ છે ને આપણે નક્કી તો નાખી મુહૂર્ત કરાવવાનું છે. બીજા હરકો બીજા હાક્યો દોર પેલા.
આપણે વર્ષમાં હે હાંચ્યો ને પેલા હાંચ
હા એ બીજા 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 હરકો બીજા.
કરી મોટો કરી
અરે
આમ ભાઈ, અરે આમ ભાઈ
આવડે હે.
ઉતર,
ધુમાડો આવ્યો કે આ જાવ.
ધુમાડો ન આવે. શોર્ટ વિડીયો ઉતારજો હો રાજુ. ચાલુ હે ને?
ચાલે છે ને દાદા?
તમે બોલો કંઈક તો
બોલવાઈ ગયો પણ થઈ ગયો વચમાં ઓલું કરી.
વચમાં ઢગલ્યું છે
હાલો, જ્યારે આપણે વાવણી કરીએ ને એટલે વર્ષો વર્ષ આપણે મુહૂર્ત તો કરી જ છીએ અને કાંઈ હવાનું વાવી, પણ હવે વરસાદના હિસાબે કાંઈ સવાર વાટ જોવાય એવું નથી. અને આપણે વર્ષમાં એક વખત ધરતીમાની આપણે પૂજા કરવાની હોય અને પૂજા કરી અને પછી આપણે વાવેતર કરી, પછી જે આપણા નસીબમાં હોય એ થવાનું છે.
એ વાત.
પણ એક વર્ષ એક ખાલી તો આપણે જ્યારે પહેલી ચોમાસાની વાવણી કરી ત્યારે આપણે આ કરવું જરૂરી.
હવે પણ ચાંદલા કરવા પાંચ મોણી રે પછી રાખડી બાંધી.
હાલો, નારિયેળ તો સારું જ નીકળ્યું.
સારું નીકળ્યા.
આવે.
આમ પેલા ઓણિયા સાંડલા કર પાંચ.
કરું.
બસ હવે થારી રાજુ કે જાળી નાખે. ઓળને ઓયણી બાંધે રાખડી. બે હાથે પેલા ચોખા ઉડાડ.
વિરમ તમે હાથ હારે હે ને
બે છે સોફા
મારે મેળવું કીધું
ધીમા દા
હા એમ.
લા. પિંકર થયા છે.
એવડું થઈ છે હે?
હા આમ
હાલ લાઈન કે એમ તો લાય
આવશું.
બા બાંધે.
બાંધી એમ કે એમ કે ના ખૂણે
હાલો, રાખડી તો આપણે બનાવી નથી. આ ઓલા મારા દઈ ગયા તા એ પડી હતી, આપણે ઓણી બાંધી.
પછી આપણે ઓલામ ન કરી દીધું અને હરખી બાંધી એટલે હું બીજું હરખું કરી નાખ.
તાર ફુવાની સાંડલા કરીને ગોવાર ને એવું દે.
હાલો ત્યારે જો આપણે મુહૂર્ત કમ્પ્લીટ થઈ ગયા છે અને હવે વાવેતર ચાલુ કરી દઈએ. ભગવાન ભગવાન, હવે બીજું હું બાકી તો જે નસીબમાં હશે થશે. જો ઓલો બોલ ને બધું હરે
લે તાર બાપુને કર ચાંદલો.
લે અંકલ કરે ઋતિક નથી કરતા બોલ ને બોલું દીતી દો
ઋતિક ને કર, ઋતિક ને કર.
એમ લીધી વિરમ.
ઋતિક ને કેમ દેખાતો? હા હા, હું તાક ઋતિક.
કે
આઈ
મને લાભ.
વાહ વાહ. હા લે ગોર દે ઋતિક ના મોઢામાં.
પૈસા લાવો.
પૈસા ના
ખાલી માર રહી ગઈ.
તો ભાઈ આપણા ભાઈ નથી.
કે વાય ગોળ તો લેતો જા. આ કોણ ખાશે? હું ખાઈશ. આ.
હાલો આપણે મુહૂર્ત કરી વાર્યું ને હવે વાવવાનું ચાલુ કરવાના છે. કઈક મથે છે પછી ચાલુ કરે વાવવાનું. અહીંયા ઓલા થા ઋતુડો ઋતિક ની રહ્યા ને અહીંયા લગન વાવવાના ખોખા, પછી કીમ વાવવાના છે, પછી ખબર પડે.
અરે અમારે આ ભાઈ અપલખણો છે એટલે બહુ આગળ હોય જાય.
ધોયડો હાવ. હાલો તો જો મુહૂર્ત કરી રહ્યા, જેટલું વવાય છે ને એટલું અત્યારે વાગ્યું છે, બીજું કાલ સવારમાં વાવશું. એને વાય વાય ધોડવું.
જવા દો ને પાછો પાછો ઓલા ભજીયા દાદી લે. હાલો ભાઈ ફોન, હાલો પાણા લેવા જવાનું છે.
હાલો જો આ ગોટાણું ને ત્યાં દાણા ઉઘાડા રહી ગયા, આપણે કોક કોક દાટી ઋતિક વાય વાય ધોડે છે. અને જો વાવવાનું ચાલુ કરી દીધું. હાલ
કર આન કર હાલ. હાલો એક આંટો વરીને બે આંટા વરીને બી આયા અને ત્રીજો વરે હવે આંટો. દાંટા દેવો જાય મજા, લીલું બહુ પડે એટલે દેવો જાય. આમાં હે ખાતર અને આમાં હે ખોખા. આઠ સાહેબ આવે. કયા જવું છે? એ ભાઈબંધ કયા જવું છે? શું વાવે છે? હે ખોખા વાવે છે ને? તો શું વાવે?
એટલે ટ્રેક્ટર
ટ્રેક્ટર નહીં એટલે પણ હું વાવે એમ કહું છું.
એમ પગાલે એમ.
ખોખા વાવે છે ને? ખોખા
હા,
ખોખા ખાવા હાલો કે.
કોકા ખાવા હાલો.
શું હે શું હે પછી શું આ કે
બોલી આમ ટ્રેક્ટર હતી.
ટ્રેક્ટર કે. હાલો ત્રીજો આંટો ચાલુ કરી દીધો, બે આંટા વરીને બી આયા. એ પાછો
એક આંટો હોય, એક આંટો કહેવાય એટલે. હાલો એક આંટો વરે વરે બીજો આંટો વરે છે અને જેટલા વવાય છે એટલા પણ વાયદી છે. અને જો અમુક ગામથી મુહૂર્ત કરે ને એટલે કોઈ લાપસી બનાવે મુહૂર્તની અને કોઈ ઓલા શું કહેવાય પુડલા હોત બનાવે. હવે આપણે એવું કંઈ કરતા નહીં, આપણે એક નારિયેળ માતાજી નામ લઈને ફોડ નાખી અને મુહૂર્ત કરી નાખી. તો આપણે આજ તો ટાઈમ નહીં પણ મુહૂર્તનું આપણે કંઈક બનાવશું ખરા, તો વિડીયો બનાવશું. તો હાલો વિડીયો બના રહેજો. આપણે જવું છે ઘર બાજુ, હંસા દોવે છે માલ અને આપણે રસોઈની તૈયારી કરી, રાંધવાની ખીચડી મૂકવી છે. અને જેટલા વવાય એટલા બે હાથમાં સુધી વાઈ છે. હજી તો સો વાગ્યા છે એટલે વેરા ઘણી એક કલાકની આ તો લગભગ થાંભલે પૂગી જાય છે. અને પરવીનભાઈ દવાના પટ મારી મારી અને બિયારણ દેવા આવશે અને કેમેરામેન રાજુ વિડીયો બનાવવામાં આવી રહેશે, તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. આજે અમારે ખોખા આવે છે. હાલે
અડધો પટાકો વહી ગયો છે અને થાંભલે થોડાક જ છાંટા હે. આપણે ઓલા ખોખાને બે ઢોરાણ તો એ લઈ આવી. હાલો આપણે એક આ સાહ ઉઘાડો રહી ગયો છે, બુરતા જઈને હાલા જઈ અને વાવણી ચાલુ કરી દઈએ. હાલે હાલ માર હારો હાલ હાલ માર હારે હાલ.
જો હોરો ઉઘાડો પડ્યો પગે કે બૂરતો દા. હાલો હોરો સાહેબ ઉભો રહ્યો અને થાકી રહ્યો હતો. અને અમારે એક નાનો ભાઈ હારે હારે છે. તાર નામ શું? હું ઋતિક. ઋતિક હય રે. હાલો હવે ગયું હોતી ને હાથ વાગી ગયા. હવે થાંભલા લગન વાયું છે, થાંભલા હોલ કર કાલ વાવવાનું છે. આજ વવાઈ ગયું. હાલો આ ઓલા હામાં શેડે માની ત્યાં લગન વાવવાનું ચાલુ કરી દીધું. વવાઈ ગયું હોતી. બીજું હવે કાલ હવાય રે. જો ટ્રેક્ટર આયલું જ આવે છે. કાલ થાંભલા થાંભલા લગન વાયું અને આજ સવારમાં દસ સાડા દસ ચાલુ કર્યું વાવવાનું. આજ લગભગ અડધું વવાય છે અને અડધું હાંકવાનું હોય ગયું પાછું. વાવવાનું ચાલુ જ કરી દીધું. અમારા બધા ભીંડાના છોડવા વીણે છે બધા, હલવા જાય વાવણિયા.
રામ રામ, જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ. હાલો બીજું હવાર પડી ગયું. આપણે કાલ વાવાના અડધા ખોખા બાકી મૂક્યા હતા, એ અત્યારમાં જો વાવવાનું ચાલુ કરી દીધું. કાલ વાયા હતા પણ આ થાંભલો રહ્યો એટલા જ વાયા હતા આમ મોરા. પછી આમાં થોડાક ભીંડાના ઓલાય નડતા હતા અને આમાં ધરોડી બે કાટલા બે ત્રણ ગુંડા બહુ હતા. કે આ જો દાંતા હોર ભરાય એટલે આમ દાંતાને દેવા નથી ને, એટલે આપણે દાણા ઉઘાડા રહે ને તો વાંહે પૂરવા પડે. અત્યારમાં જો આ કાં વીણા બે ધાણી જેટલા અને પેલા હરિયા બાંધી નાખ્યા ને પછી એમાં વાવવાનું ચાલુ કર્યું. એટલે આમ નવડા ને ઓલા દાંતાને આવા કાં ન નડે અને દાંતો આમ થોડો ઊંડો દેવે ને તો એક ઉઘાડું ન રે દાણો, ને પછી આપણે ને આપણે મહેનત કરવી પડે, આમ બુરવા પડે. અને તલય પોરા કરીને મૂક્યા હોય, જો અત્યારમાં વરસાદ ન હોય ને તો વાય લે ને એટલે હલદારાને બોલાવવો હોય એટલે તલય નીકળી જાય. ઓલા પડામ પીડા એ પછી કાલ હાલ લઈશું. વરસાદ ફૂલે ફૂલ સીડો અને ગરમી એટલી પકડી જાય, આમ તમે ધ્યાન કરો કેટલું સીડ્યું.
તો જો મેન મનસાઈ વીણા એક ગાડી જેટલા જો આ ઢગલા કર્યા હોરા અને થોડાક આમ જો હે ફાંટ ભરીને ભરીને વહેલા આવી. આ એક ખરી બાકી વીણ નાખી એટલે આટલું હોવે જાય, એટલે પછી તલ કાઢ લેવા હે. અત્યારમાં પોરા કર્યા હે પણ આમ તડકો નથી ને એટલે નીકળે નહીં બહુ. હાલો વિડીયો બનારો ઘડીક આવે એટલું હોવે જાય. હાલો ત્યારે આપણે જો આ પડું કમ્પ્લીટ હોવાઈ ગયું અને વરસાદ ચાલુ થઈ ગયો હે. આવો ફરફર જેવો વરે જો કા.
હમ આટલું આપણે એક માન માન કરીને વાયું, લીલું હુકું લીલું હુકું ને કાંઈક દાખલા વીણે ને આમ વીણે ને બધું માન માન.
હા હાસન કંટારો આવી ગયો કા,
એક વાર પેલા ઓટો એમને ફેરાયો, પછી પાછું ફરીને વાયું, ત્યારે તે વવાણું.
થાકી રહ્યા. હા અને જો
એટલે આપણે સાત સાડા સાત મણ જેવા દાણા ગયા એમાં, અને ખાતર ગયું બે થેલી જેવું. અને હવે તેને ફુવારા મેકવાના, પણ જો હરોળો આવી જાય તો કાંઈ જરૂર પડવાની નથી.
ના લગભગ તો આવી જ જાય છે, આ વાતાવરણ એવું થઈ ગયું કા
એટલે પહેલાં એવા વાય હા એવું, એટલે એટલું જ માન વાયું તોય થયું હોય.
બે દી થયું. <laughs>
કાલ ફોલાય એટલે હોય ગયું, નકર તો આવી જાય ન હોય.
હા તો રહી જાત. હાલો તો આપણે એટલું વવાઈ ગયું ને તો કેટલી નિરાશ થઈ, પણ એક આ તલમાં હેરાન થઈ ગયા ને એ તો કોઈને કઈ તો એ હવે તો કઈ થાય નહીં, એવા મુશ્કેલમાં મુકાઈ જાય ને. અત્યારમાં સવારમાં એવો તડકો હતો ને તે પોરા કર્યા, મેં કીધું વાયરે ને તો હાલો આવે ને તો કાઢ નાખી. તો એવું હરખાઈનું હરડું આવીને તો જો પાછા માન માન ભેરા કર્યા ને ઢાંક્યા અને પડામ રહ્યા એમાં તો પૂરું થઈ ગયું લગભગ. નક્કી નહીં બહુ હારા નહીં નીકળે, પણ તો જેવા નીકળે એવા આપણે કાઢશું. જો આ વેર વેર કરશે તો તો કેમ નીકળે?
તલ નીકળશે, તલ એમાં નીકળશે. એમાં એવું વાંથડા આડા પાડી માલે પાડ્યા ને મેં જોયા ને, તલમાં ભાઈ કાળા ધોળા છે, પણ તલ તો છે જ મારી પાસે.
હમ હા અમે આને એ વોથડા ઊભા ને એમાં ખડ થઈ ગયું ને તે એમાં વોથડા ફોતા તો માલ મીક દેવી સરા રાખે. તો હાલો આજ આટલી નિરાશ થઈ ગઈ. હાલો આટલું વવાઈ ગયું આપણે, એમ તો થાય કે આટલું વવાણું આનકોર તો આ લીલું બહુ પડે એટલે ન વવે રે. અને આ વિડીયો થોડોક મોટો આવશે તો જોઈજો જરૂર, ફૂલે ફૂલ બોલો ગાઈ જશે અમારો નહીં નિરાતે. હવે ભેરા કર્યા તલ ને એવું કે હાલ થોડાક લુગડા ભરાઈ દે, હાલ થોડુંક નાવું હોત છે. અને આજ થોડીક ગરમાવો ને એવું બધું છે ને આવું ફરફર જેવું ચાલુ પણ થઈ ગયું જો આવું વાતાવરણ થઈ ગયું છે. અને ચાં ચાં વરસાદ ચાલુ છે ને કોમેન્ટમાં જરૂર કીજો, અને વાયતર કોને કરી નાખ્યું એ કોમેન્ટ કરજો. અમારે આજ આટલું વાયતર થયું ને જો. અને પવન સકા કેવો ફરે ને મસ્ત આમ નજારો સારો આવે, વરસાદ વરે છે ને એટલે લીલો લીલો નહીં એને કોઈ ધુમાડા કાઢવાનું ચાલુ.
હમ એટલે વાવો તો તો
તો હાલો આજનો વિડીયો આજ પૂરો કરી નાખી. કેવો લાગ્યો એ કોમેન્ટમાં કહેજો.
એ નથી ખબર એટલે આમાં લીલું સૂકું થાય ને.
સારો લાગે તો લાઈક શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં.